રાજકોટ જિલ્લાના બાર કાઉન્સિલ ઓફ GUJARAT તરફથી મળેલી સૂચના અનુસાર ઉપલેટા બાર એસોસિએશનના બે હજાર ત્રેવીસ ચોવીસ પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી અને સેક્રેટરી માટેની ચૂંટણી માટેની સૂચના અનુસાર ઉપલેટામાં પણ ચૂંટણીનું વિધિવત રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણી માટેની ચૂંટણી પ્રક્રિયા માટે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે ઉમેદવારી નોંધાયા બાદ ઉપપ્રમુખ, ખજાનચી અને સેક્રેટરી બિનહરીફ જાહેર થયા છે. જ્યારે પ્રમુખ પદ માટેની ચૂંટણી માટેના ત્રણ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ નોંધાવ્યા હતા, જેમાંથી એક ઉમેદવારે પોતાનું ઉમેદવારી ફોર્મ પરત ખેંચી લેતા એડવોકેટ જિગ્નેશ ચંદ્રવાડિયા અને એડવોકેટ કિશોર રાણીંગા એમ બે ઉમેદવારો વચ્ચે પ્રમુખ પદ માટેની ચૂંટણી માટેનું મતદાન યોજાયું હતું. ત્યારે આ મતદાનની અંદર ઉપલેટા બાર એસોસિએશનના એકસો દસ જેટલા વકીલો પૈકી સત્તાણું જેટલા વકીલોએ મતદાન કરી પોતાનો મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. સવારથી શરૂ થયેલા મતદાનમાં બપોર સુધીમાં પચાસ ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું હતું, જ્યારે બપોર બાદ બાકીના મતદારોએ પોતાના મત અધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું. આ મતદાનની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ચૂંટણી કમિશનર એડવોકેટ પરાગ બોઘાણીએ પણ મતગણતરી હાથ ધરી હતી અને મતગણતરી પૂર્ણ થયા બાદ ઉપલેટા બાર એસોસિએશનના નવા પ્રમુખ તરીકે એડવોકેટ જિગ્નેશ ચંદ્રવાડિયાની પસંદગી થઈ છે. ઉપલેટા બાર એસોસિએશનના પ્રમુખ માટે ઉભેલા બંને ઉમેદવારોમાં ઉમેદવાર એડવોકેટ જિગ્નેશ ચંદ્રવાડિયાને અઠ્ઠાવન જેટલા મત મળ્યા છે, જ્યારે ઉમેદવાર કિશોર રાણીંગાને આડત્રીસ મત મળ્યા છે. જે બાદ એડવોકેટ જિગ્નેશ ચંદ્રવાડિયા બે હજાર ત્રેવીસ ચોવીસના નવા પ્રમુખ તરીકે પસંદગી પામતા તેમને શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
હું ઉપલેટા બારનો સભ્ય છું અને મને ચૂંટણી કમિશનરની ઉપલેટા બાર તરફથી કામગીરી આપવામાં આવે. આ કામગીરી દરમિયાન મારી પાસે ટોટલ સાત ફોર્મ લઈ ગયેલ. એમાં પ્રમુખના ઉમેદવાર તરીકે ત્રણ ફોર્મ ગયેલ, જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા, કિશોરભાઈ રાણીંગા અને રમેશભાઈ મહેતા. ઉપપ્રમુખ તરીકે નિલેશ નિશિતભાઈ કાલાવડિયા, ખજા ખજાનચી તરીકે મેકમહુભાઈ અને સેક્રેટરીમાં નિમિતભાઈ પાનસુરા. આ ત્રણ હોદ્દા બિનહરીફ થયેલ અને પ્રમુખના ત્રણ ઉમેદવાર તરીકે રમેશભાઈ મહેતાએ ઉમે ઉમેદવારી પાછી ખેંચવાની તારીખે એનું ફોર્મ પાછું ખેંચી લીધેલ અને બે ઉમેદવાર વચ્ચે આજે મેં ઉપલેટા બારની ચૂંટણી યોજેલ, જેમાં કિશોરભાઈ રાણીંગા અને જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા વચ્ચે બે વચ્ચે હરીફાઈ હતી. આજની ચૂંટણીમાં મતદારોએ પૂરો સહયોગ આપી અને એકસો દસમાંથી સત્તાણું મત ટોટલ પડેલ છે. બાકી જે મતદારો છે એ બહારગામ હોવાને કારણે મત આપી શકેલ નથી. આ સત્તાણું મતમાંથી જિજ્ઞેશભાઈ ચંદ્રાવાડિયાને અઠ્ઠાવન મત અને કિશોરભાઈ રાણીગાને આડત્રીસ મત મળેલ, એક મત કેન્સલ થયેલ છે. એટલે જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા આજની ચૂંટણીમાં પ્રમુખના ઉમેદવાર તરીકે ઉપલેટા બારમાં વિજય થયેલ છે.
રોલ સાહેબ, આપના પરિચય સાથે.
હું દિલીપ કુમાર હીરાલાલ જોશી, એડવોકેટ, ઉપલેટા. ઉપલેટામાં બાર કાઉન્સિલ ઓફ GUJARAT તરફથી આવેલ સૂચના મુજબ સને બે હજાર ત્રેવીસ ચોવીસની ચૂંટણી જાહેર થતાં પ્રમુખ પદ માટે કુલ બે ઉમેદવારો મેદાનમાં હતા, જેમાં જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા તેમજ કિશોરભાઈ રાણીગા પ્રમુખ પદમાં દાવેદાર હતા. એ દરમિયાન ઉપલેટા બારના કુલ એકસો દસ સદસ્યમાંથી સત્તાણું સદસ્યોએ મતદાન કરી અને પોતાના બે હજાર ત્રેવીસ ચોવીસ માટેના પ્રમુખને ચૂંટેલ છે. મતગણતરીના અંતે ચૂંટણી કમિશનર શ્રી પરાગભાઈ બોઘાણીએ મતગણતરી કરતા જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયાને કુલ અઠ્ઠાવન મતો મળેલ અને કિશોરભાઈ રાણીગાને કુલ સાડત્રીસ મત મળેલ, એક મત રદ કરેલ અને સંપૂર્ણ એકલાસ ભર્યા વાતાવરણ મુજબ દર વર્ષે જેમ ઉપલેટા બાર એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવે છે એવી રીતે યોજી આજે પ્રમુખ પદના દાવેદારોને ચૂંટી કાઢેલ છે અને ત્યારબાદ દરેક સદસ્યો સાથે ભોજન લઈ અને નવા વર્ષથી સારી કામગીરી કરે એવી શુભેચ્છા પાઠવવામાં આવે.
Arshibhai Ahir, V India News, Upleta.